ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં સનાતન ધર્મની કે હિન્દુ ધર્મની વાતો કરવાથી હિન્દુ સંસ્કૃતિ ટકતી નથી. મૂર્તિઓની પૂજાપાઠ કરી અને શાસ્ત્રોનો પાઠ કરવાથી કોઈ જવાબદારી પૂરી થતી નથી, પરંતુ દેવી દેવતાઓના શાસ્ત્રોનું અપમાન ન થાય એ અગત્યનું છે. ધાનેરામાં પણ આવેલ મામા બાપજી મંદિરે એક માત્ર ધાનેરાનું પિકનિક સ્થળ નહીં, પરંતુ ધાનેરાનું ધર્મ અને આસ્થાનું મંદિર એટલે મામા બાપજીનું મંદિર, લોકોની મનોકામના પૂર્ણ કરનાર ભગવાનનું મંદિર. તેને નગરપાલિકાની જમીનમાં સુંદર બાગ બગીચો પણ બનાવવામાં આવેલ છે, ત્યારે બાજુમાં સારું અને સુંદર તળાવ પણ છે. આ સ્થળ એ ધાનેરાનું મેન મુખ્ય મુખ છે. ત્યારે આ મંદિર પાસે તળાવમાં દશામાં તેમજ ગણેશજીની મૂર્તિ વિસર્જન કરાય છે. લોકો આ તળાવને કચરાપેટી સમજીને ગમે તે કચરો નાખતો જોવા મળી રહ્યા છે. ત્યારે આ સ્થળ ઉપર દેવી દેવતાઓની સારી મૂર્તિઓ તેમજ છબી અને હિન્દુ ધર્મના મુખ્ય ગ્રંથો પણ જોવા મળ્યા હતા. ત્યારે ભગવદ્ ગીતાનું પુસ્તક પણ હાથમાં આવ્યું હતું. ખરેખર હિન્દુ ધર્મના કેટલાક લોકોએ આવા ધાર્મિક પુસ્તકને પણ કચરામાં નાખતા શરમ અનુભવતા નથી. ગણેશ વિસર્જનને આજે 10-15 દિવસ થવા આવ્યા છે અને એકલો કચરો મંદિરના તળાવ અને સીડીઓ પર જોવા મળી રહ્યો છે. તો આ બાબતે શું નગરપાલિકાની જવાબદારી નથી? આ બાબતે નગરપાલિકાના સત્તાધીશો આંખ આડા કાન કેમ કરી રહ્યા છે? પરંતુ ભગવાનના ધામમાં નગરપાલિકા સફાઈની ઢીલી નીતિ અપનાવી રહી જોવા મળી છે.